Devbhumidwarka જિલ્લાના જામખંભાળિયા તાલુકાના આહિર સિંહણ ગામના ખેડૂતોએ વિરોધ કમોસમી વરસાદને કારણે નુકસાન થયેલ પાકોનો સર્વેનો બહિષ્કાર કર્યો છે. સિત્તેરથી વધુ ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને આવેદન આપી નુકસાન થયેલ પાકનું સર્વે કર્યા વિના સરકાર રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતોનો પાક વીમો સંપૂર્ણ માફ કરવા ઉગ્ર માંગ કરાઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માવઠાથી ખેડૂતોના ચહેરા પર ચિંતા છવાઈ છે. ધરતીપુત્ર હવે સરકાર સામે યોગ્ય સહાયની માંગ સાથે ઊભા છે. તાજેતરમાં પડેલા કમોસમી માવઠાથી પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને દ્વારકા જિલ્લાના અનેક ગામમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોના પાક બરબાદ થયા છે. આ સંજોગોમાં આહિર સિંહણ ગામના સિત્તેરથી વધુ ખેડૂતો એકત્રિત થઈને જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરીએ પહોંચ્યા અને ખેડૂતો દ્વારા લેખિત રજૂઆત કરી સરકારને તાત્કાલિક સો ટકા પાક વીમો ચૂકવવાની માંગ કરવામાં આવી છે.
આ વર્ષે એવું માવઠું થયું કે બધો સંપૂર્ણપણે પાક નિષ્ફળ ગયો અને હવે સરકાર એમ કે છે કે સર્વે કરી અને અમે યોગ્ય સહાય આપ્યું. તો અમારા ગામે એવું નક્કી કર્યું કે આપણે એની સહાય વીઘે બસો રૂપિયા સહાય જોતી નથી. અમારે અમારું એક જ સૂત્ર છે કે સો વાતની એક વાત, અમારું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે માફ કરો અને તમારી જે આ સર્વેની કામગીરી છે એ સંપૂર્ણપણે રદ કરો. અને જે એની પ્રમોલગેશનમાં જે કાંઈ ભૂલ છે એ સરકારની છે, અમારી તો કોઈ ખેડૂતની છે નહીં. એકનું ખેતર બીજામાં એને વીમો મળે, એને સહાય મળે અને જેને નુકસાની થઈ એને ના મળે, તો એ એની કામગીરી, એની ભૂલ અને એને જ સહાય નાખવી જોઈએ. તો એ સહાય અમારે જોતી નથી. અને ટેકાની જે સિત્તેર મણની લોલીપોપ છે એ તો બિલકુલ નથી જોતી. સિત્તેર મણ લઈને જાવી કીમાં, બરાબર? અને જે પ્રમોલગેશન છે એ એની રીતે સુધારી લે. અને અમારે તો બસ એક જ માંગ છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના બધા ખેડૂત જેમ આયર સિંહણ ગામના ખેડૂતે પહેલ કરી એમ પહેલ કરો. પોતાની વેદના છે એ ઠલવો તો એને ખબર પડીએ, ઘરે બેહવાથી કાંઈ થતું નથી. એટલે બધા ખેડૂત મિત્રો આવો અને જેમ અમે આવેદન આપ્યું એમ તમે પણ આવેદન આપો. અહીંયા કોઈને ફાંસી ચડાવી દેવામાં આવતા જ નથી. અહીંયા તો આવીને તમે કહેવો તો એની આંખ ઉઘડીએ. અને અમારી કોઈ પાર્ટી કે પક્ષની કે કોઈ એને લેવા દેવા નથી અને અમે ભીખ નથી માંગતા, અમે અમારો હક માગીએ છીએ. અને અમારા હાથ ફેલાવીએ તો સરકાર એની પ્રભુતા જરાય દૂર નથી અને અમે માંગીને આપી દઈએ એ વાત અમને મંજૂર નથી. અમારે અમારો હક જોઈએ, ભીખ નથી જોતી. જય હિન્દ, જય ભારત.
હાલ ગુજરાતમાં જે અતિવૃષ્ટિના કારણે ઉભેલા ખેડૂતોના પાક સો સો ટકા સંપૂર્ણપણે જે નુકસાન થયેલ છે એનું આજે અમે જિલ્લા વિકાસ જિલ્લા ખેતી વિકાસ અધિકારીને અમે આવેદનપત્ર આપવા આવેલા હતા કે જ્યાં સર્વે થઈ રહ્યો છે એને સંપૂર્ણપણે નાબૂદ થાય અને ખેડૂતોને યોગ્ય ડાયરેક્ટલી બેનિફિટ વળતર મળે એવી માંગણી સાથે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જે રીતે બે હજારનો હપ્તો ખાતામાં પડે છે એવી રીતે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં પૈસા પડી જાય અથવા ખેડૂતોએ પાક ધિરાણ જે લીધેલ છે એનું સંપૂર્ણપણે અથવા માફ થાય એવી માંગણી સાથે આવેલી છે કે ખેડૂતની જે નુકસાન થયેલ મગફળી છે એક ટેકાના ભાવે જે લેવા હજી ઓફિશિયલી જાહેરાત નથી કરી કે કેટલી લેવાની છે અને ગયા વખતે બસો મણ લીધી છે, આ વખતે પણ બસો મણ લઈએ અને નુકસાન થયેલી મગફળી પણ એમાં ઇન્વોલ્વ કરે એવી અમારી માંગણી છે.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.